મારું નામ શ્રીકાંતભાઈ છે. હું છેલ્લા 15 વર્ષથી આ સંસ્થા જોડે જોડાયેલો છું. હું આપને અમારે જો પક્ષી વિભાગ છે એની એક નાનકડી વિઝિટ કરાવી દઈશ. આવો મારી સાથે. આ અમારું પક્ષી વિભાગ છે, કબૂતર વિભાગ, જેમાં અમે જી આવી શકો છો. મોટાભાગે એવું થાય છે કે ઘણા બધા પક્ષીઓ ઉત્તરાયણ દરમિયાન ઇન્જર્ડ થતા હોય, પણ ઉત્તરાયણ સિવાય પણ થ્રુ આઉટ the year પક્ષીઓ ઈજા પામે છે. જેમ કે ગરમીના લીધે ડિહાઇડ્રેટ થઈને પક્ષીઓ આવતા હોય અમારે ત્યાં, જે માંદા હોય છે, જેને સારવાર આપવામાં આવે છે. આ પ્રમાણે અમે કેસ પેપર એક દિવસ, 2 દિવસ, છેલ્લા 5થી 6 દિવસ એમની સારવાર ચાલે છે. જ્યારે પક્ષી થોડાક રિકવર થાય, સારી પરિસ્થિતિમાં આવે, ત્યારે એમને અમે આ પિજન રિકવરી કેજમાં મૂકતા હોઈએ છીએ, જેમાં મોટા ભાગે કબૂતર ઉપર ઉડતા થાય કે તો તે ખાવાનું ફાઇન્ડ કરી શકે એવા પક્ષીઓને અમે રિલીઝ કરી દેતા હોઈએ છીએ. એના સિવાય આ વિભાગમાં, કબૂતર વિભાગમાં અમારી જોડે એક નાનકડો ઇન્ફન્ટ એરિયા છે, બચ્ચા વિભાગ. મોટા ભાગે આવો, આ સુનીતાબેન છે. અમારે ત્યાં આખું કબૂતર વિભાગ સુનીતાબેન બહુ સાચવે છે. નાના નાના જે બચ્ચાઓ હોય છે, જ્યારે માળામાંથી બચ્ચા પડી જાય કે બાલ્કની સાફ કરવામાં આવે ત્યારે આ બચ્ચાઓ લોકો બહાર ફેંકી દેતા હોય છે. રેસ્ક્યુઅર અહીંયા લઈને આવે બચ્ચાઓને, એ આ ઇન્ફન્ટ વિભાગમાં, કબૂતરના વિભાગમાં આવે. આ બેન એને સાચવે. એને સતત ને સતત કલાકે કલાકે ખવડાવવાનું હોય છે. જ્યારે એ થોડુંક મોટું થાય એના પછી એ આપણી જે બેક સાઈડ છે ત્યાં આખું, જ્યારે મોટા થાય ત્યારે આ બાજુ એ કબૂતર મોટા થઈને અહીંયા જ આવે અને પછી એને અમે રિલીઝ કરી દેતા હોઈએ છીએ. આગળ આપણે એના સિવાય અહીંયા જે છે બિલાડીનું બચ્ચું દેખાતું હશે, હા, જે ઊંઘી રહ્યું છે અત્યારે સારી પરિસ્થિતિમાં.
ઠીક છે, અમે લોકો 2007થી કાર્યરત છીએ. અત્યાર સુધી 17 લાખથી વધારે એનિમલ બર્ડ્સની ટ્રીટમેન્ટ કરી ચૂક્યા છીએ. એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયામાં રજિસ્ટર્ડ છીએ. ઇકલોતી એનજીઓ છે જેને શિડ્યુલ એનિમલ્સ બર્ડ્સની ટ્રીટમેન્ટ કરવાની પરવાનગી મળી છે અમદાવાદમાં. ઠીક છે, 85 જણાનો સ્ટાફ છીએ. સવારે 9:30થી રાતે 12 વાગ્યા સુધી ડૉક્ટર સાથેની service most of the time અમે પ્રોવાઈડ કરીએ છીએ. 365 દિવસ ચાલતી ઓર્ગેનાઇઝેશન્સ છે. 85માં 12 ફૂલ ટાઈમ ડૉક્ટર્સ છે અને 40 નર્સિંગ સ્ટાફ છે અને બાકી અધર સ્ટાફ છે. એક મહિનાના 4થી 5 હજાર નવા એનિમલ્સને સારવાર આપીએ છીએ.
એ કઈ રીતે, એનું થોડુંક બાયફર્કેશન આપું. આ હોસ્પિટલ સિવાય ત્રણ વેન છે જે ફિલ્ડમાં જાનવરને ઘર આંગણે સારવાર આપે. ઘર આંગણે સારવાર સ્ટ્રે એનિમલ્સને એટલે અમે ચાલુ કરી કે ત્યાં એ પોતાના લોકાલિટીમાં રહે તો એના રિકવરી નોર્મલ કરતાં વહેલા થતી હોય, કેમ કે ટેરિટોરિયલ એનિમલ. ઓવરઓલ ત્રણ ગાડી છે. દિવસના 15, 17, 20 કેસ કરે તો 50 એક એનિમલ ફિલ્ડમાં સારવાર કરીએ છીએ અને રોજની 60-70 ઓપીડીની જનરલ એવરેજ છે. આખા વર્ષનું હું કાઢું તો કોકવાર 50 હોય, કોકવાર 100-150 બી હોય, ઠીક છે. તો આવી રીતે 100-150 એનિમલ્સ રોજના નવા ટ્રીટમેન્ટ કરીએ છીએ. અત્યારની સિચ્યુએશનમાં અહીંયા 100 એનિમલ્સ એડમિટેડ છે, જેમાં 70+ ડોગ છે અને 25-30 કેટ્સ છે. આ કેટ વોર્ડ જે બનાવવામાં આવ્યો છે એ આખો સાયન્ટિફિક એપ્રોચથી બનાવવામાં આવ્યો છે. કેટ્સ જે છે એના મુખ્ય ચાર પાંચ વિશેષતાઓ હોય. એક તો કેટ્સ પોતાની જાતને હંમેશા ક્લીન રાખતી હોય, તો જે લીટર બી કરે, આ તમને લીટર ટ્રે દેખાય છે, એમાં જે કરે અને બાકી સરાઉન્ડિંગ એનું એ ક્લીન રાખતી હોય. બીજું, કેટ્સ જ્યારે બેઠી બી હોય ને ત્યારે બી પોતાની જાતને ચાટતી હોય, તો તમને કેટલી બી બીમાર એ કેટ્સ છે ને ગંદી નહીં દેખાય. જેમ કે તમે આ કેટ્સ જુઓ, એકદમ નીટ એન્ડ ક્રિસ્ટલ ક્લિયર દેખાય છે, ઇવન વિથ આવી ઇન્જરી છે તો બી. તો એ પોતાની જાતમાં ચોખ્ખી હોય. બીજું, આ તમે જુઓ, આ તમને કેટ હાઉસ દેખાય છે સામે, જ્યાં જનરલી કેટ્સને હાઇડિંગ કરવું ગમતું હોય. ચોથું, કેટ્સને સ્ટેપિંગ કરવું બહુ ગમતું હોય, જમ્પિંગ, તો આ સ્ટેપ્સ ઉપર કેજીસ બનાવેલા છે અને એ રીતે અમે કેટ્સને મૂકતા હોઈએ છીએ. પાંચમું કે આ જે લીટર યુઝ થાય છે આ નોર્મલ રેતી નથી. આ લીટર ટ્રે, લીટર અલગ આવે છે કેટ માટેની, જેનાથી એવું થાય સ્મેલિંગ ના ફેલાય. તો ઇવન વિથ 25-30 કેટ્સ ઇનસાઇડ તમને અત્યારે સ્મેલનો કેવો અનુભવ નહીં થતો હોય. બીજું કે ગરમી, ઠંડી, વરસાદમાં અલગ અલગ પ્રકારની અમે વ્યવસ્થા કરતા હોઈએ છીએ. સિન્સ આપણે મે મહિનામાં અત્યારે વાત કરીએ છીએ તો ગરમી છે તો એમની માટે કુલર છે. આ ખસ મેટ છે જે અમે દર બપોરે દિવસમાં બે ત્રણ વાર અમે ભીની કરતા હોય, જેનાથી વાતાવરણ અંદરનું ઠંડુ રહે. અત્યારે તમે જોશો, જો આપણને ઠંડી નથી લાગતી, ગરમી નથી લાગતી, તો અહીંયાની કેટ્સ બી તમને કોઈ હાફતી કેવી નહીં દેખાય. જેમ કે તમે આ કેટ્સ જુઓ, આ કમ્ફર્ટેબલી તમને સૂતી દેખાશે. હું જે તમને ગરમીવાળી વાત કરતો હતો એ તમને આ કેટમાં દેખાશે, અનકમ્ફર્ટેબલનેસ. આ કેટ તમે જોઈ શકો છો, જે ગરમી લાગતી હોય, ફીલ થતું હોય. કેટની ઓપીડી ઉપરથી તમને બંધ એટલા માટે છે કે આ જનરલી સ્ટ્રે કેટ્સ જોડે અમે ડીલ કરીએ છીએ, તો જ્યારે અમે એનું ટ્રીટમેન્ટ કરતા હોય ત્યારે હાથમાંથી છટકી જવાના અને ભાગી જાય એવા ચાન્સીસ હોય. તો આખી કેજ્યુઅલ છે, ઉપરથી બી બંધ છે, તો ભાગી જાય તો અમારે ત્યાં ફરતી પકડાઈને કરે. તમને એક અત્યારે રિસેન્ટ ડામરવાળો કેસ જોવા મળતો હશે, જે કન્સ્ટ્રક્શન્સ ને એ બધા ચાલે છે, એમાં આવા કેસીસ જનરલી આવતા હોય છે અને આવા ઘણા કેસીસ અમે સારા પણ કર્યા છે. આ કોલ સેન્ટર છે. કોઈ માણસ જ્યારે કોઈ જાનવર લઈને આવે, જેમ આ બેન લઈને આવ્યા છે, તો એનું કેસ પેપર અહીંયાથી બને અને જેમ હ્યુમનમાં સિસ્ટમ હોય ટોકન નંબર, તો આ ટોકન સિસ્ટમ છે. ત્યાં તમને નંબર દેખાતો હશે. આ સાઈડ કેટમાં બી નંબર હોય, નંબર વાઇઝ ટ્રીટમેન્ટ થાય. ડોગ અને કેટના કેસ અલગ અલગ અમે રાખીએ છીએ. અને સામે પેલા જે ભાઈ તમને દેખાય છે એ હેલ્પલાઇન, ફિલ્ડ સર્વિસ માટેનો હેલ્પલાઇન નંબર એ ઓપરેટ કરે છે, 9924418184. જે કમ્પ્લેન રજીસ્ટર કરીને ત્રણ ગાડી છે તો એના ફિક્સ એરિયા છે, એમાં એ ફોરવર્ડ કરશે. એટલે કોઈ પણ જાનવર જે અહીંયા લાયા હોય, એણે કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય જાનવરને લગતો, તો એ અહીંયા પૂછી શકે છે અને ફૂલ ટાઈમ કાર્યરત એ ડિપાર્ટમેન્ટ હોય છે. જેમ મેં તમને ટોકન નંબર કીધું આ કેટના, જેમ અત્યારે 9 નંબર ચાલે છે. આવી જાઓ. કેબિન છે, કોઈકને ડોનેશન આપવું હોય તો ત્યાં આપી શકે છે અને પાછળ તમને ડૉક્ટર્સ કેબિન દેખાતી હશે, ત્યાં ડૉક્ટર્સ બેસે. આ એનિમલ ઓપીડી સેક્શન છે. કોઈ જ્યારે ડોગ લઈને આવતું હોય તો આ ડોગની ઓપીડી છે. અહીંયા એની સારવાર થતી હોય અને સારવાર કર્યા પછી જો એડમિટ કરવાનું થાય તો આ પાછળ ડોગ કેનાલ છે, જ્યાં અત્યારે 70+ પેશન્ટ એડમિટેડ છે. આવી જાઉં, તમને અંદરથી બતાવું. વાંધો નથી ને અંદર? આવી. હવે 70એ 70 પેશન્ટની રોજે રોજ સારવાર થતી હોય, જેમાં અત્યારે એક ફોલોઅપ પ્રોસેસ ચાલુ છે. અને અહીંયા જ્યારે અમે લોકો કામ કરીએ છીએ ત્યારે વેલફેરનું સ્ટાન્ડર્ડ જેટલું થઈ શકે એટલું સરસ મેન્ટેન કરવાનો ટ્રાય કરીએ છીએ કે જ્યારે ડોગ બી લેશે ત્યારે તમે જોજો, સામે તમને ડોગ એટલું કમ્ફર્ટેબલ દેખાશે, માણસ એટલો કમ્ફર્ટેબલ દેખાશે અને એ ડોગને બી ટ્રસ્ટ છે કે ભાઈ, સ્નેહલભાઈએ મને લીધું છે તો મારી સાથે કંઈ ખોટું નહીં કરે એમ. અને એ ટ્રસ્ટ જીતવા માટે ખાસો બધો સમય લાગી જતો હોય છે. અને જેમ મેં તમને ત્યાં બતાવ્યું, અહીંયા બી ગરમી છે તો કુલર્સ છે, આ ઉપર ફોગર છે જે પિરિયોડિકલી ચાલુ થતા હોય અને બપોરના ટાઈમમાં અમે ચાલુ કરતા હોઈએ છીએ, કેમ કે મિસ્ટ થાય તો નહીંતર નીચે ભીનું થઈ જાય એવું થાય. દરેક ડોગના ગળામાં તમને ટેગ જોવા મળશે. જેમ તમે આ જુઓ, આની પર એક નંબર લખેલો હોય જેના પરથી કેસ પેપર મેન્ટેન થતું હોય. અને આ સેકન્ડ ટ્રીટમેન્ટ ડિપાર્ટમેન્ટ છે, એટલે એક ટીમ ત્યાં કામ કરે, એક ટીમ અહીંયા કામ કરે, તો એ વન બાય વન કેસ લેતા જાય. દરેક કેસ લીધા પછી તમે જ્યારે ડોગ કે કંઈક હેન્ડલ કરે ત્યારે તમે જોજો, ડોગ જનરલી કમ્ફર્ટેબલ ફીલ કરતા હોય છે. આ બધા એનિમલ્સ અલગ અલગ એરિયાના, અલગ અલગ ઇન્જરી, અલગ અલગ ફૂડ, અલગ અલગ સ્વભાવ એવા છે. હવે કોઈ સોસાયટીમાં એક કૂતરું બી નવું આવે ને તો આખી સોસાયટી ઉપર નીચે થઈ જાય, એટલો ખોખરાટ થાય. એટલે આટલી જગ્યામાં 70-80 ડોગ્સ મેનેજ કરવા સુપર ચેલેન્જિંગ ટાસ્ક છે. અને આ બધા પેનમાં હોવા છતાં તમને એક બી અત્યારે સ્ક્રીમિંગ નહીં સંભળાતું હોય, બહુ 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 તો એકાદનું સંભળાતું હશે, તો એ પણ બહુ મોટી વાત છે. એટલે અહીંયા જ્યારે અમે ડોગ્સ રાખીએ ત્યારે અમે મેક શ્યોર કરીએ કે ભાઈ જે અગ્રેસિવ હોય એને અલગ રાખીએ. જેમ તમે આ જોઈ શકો છો કે જે ડોગ્સ જનરલી જાતે ના ખાઈ શકતા હોય એને અમે આસિસ્ટેડ ફીડિંગ કરાવીએ છીએ, થોડું આસિસ્ટ કરીએ છીએ. અને ફૂલ ટાઈમ અમારે અહીંયા જે અમારા હાઇજીન એન્જિનિયર્સ છે, અમારા ફૂલ ટાઈમ અહીંયા હાજર હોય. જેવું ખરાબ થાય એવું તરત સાફ કરી લે. આટલા ડોગ્સ છે તો બી તમને ખરાબ નહીં દેખાતું હોય. જેમ આ અમારા ગંગા માસી છે, જે અમારી સાથે લગભગ 15એક વર્ષથી છે અને 15 વર્ષથી કેનાલ બહુ સારી રીતે મેન્ટેન કરે છે. માસી પહેરાયેલું છે. ઈ કોલર એટલા માટે હોય કે એ પોતાના ટાંકાવાળી જગ્યા પર એનું લીક ના કરી શકે એના માટે જનરલી સર્જરીવાળા પેશન્ટ્સને પહેરાવવામાં આવતું હોય છે. અહીંયા પેથોલોજી લેબ છે. કોઈનું બ્લડ ટેસ્ટ કે કોઈ સેમ્પલ કરવાનું હોય તો એ આ જગ્યાએ થાય. આ ફાર્મેસી છે, જ્યાં એ દવાઓ, ઇન્જેક્ટેબલ્સ, ઇન્સ્ટ્રુમેન્ટ્સ દરેક ડિપાર્ટમેન્ટમાં સપ્લાય થતા હોય. અને આ એનિમલ ઓટી છે, જ્યાં એનિમલ્સની સર્જરી જનરલી થતી હોય. અત્યારે જસ્ટ પતી હશે. અને દિવસની 2-3 સર્જરીની એવરેજ છે, એટલે મહિને અમે 70-80 સર્જરીઝ પરફોર્મ કરીએ છીએ.
બચ્ચા જે આવે છે બિલાડીના, અહીંયા રાખવામાં આવે. ઘણીવાર મા જતી રહી હોય કે બચ્ચા બેઘર થઈ ગયા હોય, એવા બચ્ચાઓ અહીંયા રાખવામાં આવે છે અને એમનું એક આ ચાર્ટ બને, જે પ્રમાણે એમને ખવડાવવામાં આવે, કેટલા કેટલા કલાકે શું ખવડાવવું, એનું આખું અહીંયા હોય, ખાવાથી માંડીને બધું. આ એમનું પાવડર છે, પાવડર ફોર્મ હોય, બિલાડી માટે સ્પેશિયલ આવે કીટન, જે સિરિંજમાં ભરીને એમને આપવામાં આવે છે. આ છે અમારું પક્ષી વિભાગ, જ્યાં બે જણ હોય, જે ખાસા જૂના અમાર સિદ્ધિબેન છે અને નિશાંકભાઈ. અહીંયા જેટલા પણ પક્ષી આવે એ બધા પક્ષીઓની અહીંયા નોંધણી થાય. આ પ્રમાણે પક્ષીઓની વિગત લખવામાં આવે, કોણ વ્યક્તિ ક્યાંથી લઈને આવ્યું, કયા એરિયામાંથી લઈને આવ્યું, શું છે, કેટલા વાગે આવ્યું અને એનું વજન ખાસ લખવામાં આવે. વજન કાંટો એટલા માટે રાખવામાં આવે છે અહીંયા કે જે પણ પક્ષીને વધુ સારવાર કરવાની હોય તો એના વજન પ્રમાણે એને એન્ટીબાયોટિક, એનેસ્થેશિયા કે બીજા જે પણ આપવાનું છે એ ડૉક્ટર પ્રોપર વેમાં આપી શકે. આ ઉત્તરાયણ દરમિયાન અમારે ત્યાં 150થી પણ વધુ પ્રજાતિના પક્ષીઓ અહીંયા આવે છે.
જ્યારે પક્ષી આવે ત્યારે પક્ષીને અહીંયા થોડુંક રેસ્ટિંગ ટાઈમ માટે મૂકવામાં આવે. 10-15 મિનિટ પછી થોડુંક રેસ્ટ થાય, કેમ કે સ્ટ્રેસમાં હોય, એના પછી અહીંયા એનો ટેગ વાગે. ટેગિંગ મેં જે આપને બતાવી કે આ રીતે હોય અને આ પ્રમાણે એનો નંબર આવે, ટેગ નંબર આવે, જે એના પગમાં થઈ જાય અને જ્યાં સુધી એ પક્ષી રિલીઝ ના થાય, એટલે મુક્ત ના થાય કે મરણ ના થાય, ત્યાં સુધી આ ટેગ એના ગળા પગમાં રહે. આ અમારું પક્ષી વિભાગનું એક એવિયરી વિભાગ છે. 40 બાય 70 ફૂટની એક એવિયરી છે, જેની અંદર મોટા ભાગે એક્ઝોટિક બર્ડ, વાઇલ્ડ બર્ડ્સ અને વોટર બર્ડ્સ, આ ત્રણ પક્ષીઓ અહીંયા આવતા હોય છે. આપને અહીંયાથી આવો જી, આ એક હોજ જેવું બનાવ્યું છે. મોટા ભાગે અમારા ત્યાં ઉત્તરાયણ દરમિયાન વિદેશી પક્ષીઓ આવતા હોય છે, જે મોસ્ટ ઓફ વોટર બર્ડ્સ હોય છે. જ્યારે પક્ષી ઇન્જર થઈને આવે ત્યારે એને નાના પાંજરામાં સારવાર આપવામાં આવે, પણ જ્યારે સારવાર પૂરી થઈ જાય તો અમારે એમને એક એવો પેસેજ આપવો પડે જ્યાં એ રિકવર થઈ શકે. તો આ 40 બાય 70 ફૂટની જે એવિયરી બનાવી છે એની અંદર જ્યારે પ્રોપરલી ફ્લાઇટ લેતો થાય એને ઉડતું મૂકી દેવામાં આવે. જો એ મોર આપને દેખાઈ રહ્યો છે, જ્યારે પ્રોપર ઉડતું થાય, બેસી શકે, પછી એને અમે રિલીઝ કરી દેતા હોઈએ છીએ. આ જે છે, જો ત્યાં ચામાચીડિયા દેખાતા હશે આપણે, ગરમીના લીધે ચામાચીડિયા પણ ભોગ બને છે, ડિહાઇડ્રેટ થઈને આવે છે અને ઝાડ પરથી પડી જાય છે. કેમ કે અત્યારે હાલમાં જે પ્રમાણે ગરમી વધી રહી છે એ પ્રમાણે ઘણા બધા પક્ષીઓ પર આની ઇફેક્ટ દેખાય છે. આ એક અમારું બચ્ચા વિભાગ છે. જેવી રીતે ત્યાં કબૂતરનું વિભાગ હતું એવી રીતે આ બચ્ચાનો વિભાગ છે. આવી શકો છો. આની અંદર મોટા ભાગે સ્પેશિયલ બચ્ચાઓ આવતા હોય, જેમાં પોપટ છે, મૈના છે, જેમ કે આ બીજા પક્ષીઓ છે, તેતર છે, આ બધા ચકલીના બચ્ચા પણ છે. બધા બચ્ચાઓ અહીંયા આવે અને અહીંયા એમને ઇન્ક્યુબેટર આ જે છે અહીંયા મૂકવામાં આવે. ઇન્ક્યુબેટર છે, સનબર્ડ અને બુલબુલ છે, આપ જોઈ શકો છો. અને આ છે ગ્રીન ફૂટ પીજન, ગ્રીન પીજન. આ અમારો આઈસીયુ વિભાગ છે. મોટા ભાગે જેટલા પણ પક્ષીઓ આઈસીયુમાં હોય છે એ બધાના કેસ પેપર અહીંયા લાગેલા હોય છે. આ રીતે પાછળ પક્ષી હોય છે, જેને શું થયું શું નહીં આખી વિગત કેસ પેપર ઉપર લખવામાં આવે અને ડૉક્ટર સતત ને સતત એને મોનિટરિંગ કરતા હોય છે. જે ઊભા થાય ડૉક્ટર સાહેબ હતા. આ મોર છે જે માંદું છે. આ જેટલા પક્ષીઓ છે એ બધા આઈસીયુ હેઠળ છે. આ છે અમારું ટ્રીટમેન્ટ રૂમ, જ્યાં કાગડા, સમડી અને બીજા પક્ષીઓ, અને આ એક જોઈ શકો છો, આ સાહેબ સારવાર કરી રહ્યા છે.
સમડીની, જે ડિહાઇડ્રેટ થઈને કે ફ્રેક્ચર જેવું લાગે છે એટલે સાહેબે પાટો બાંધ્યો છે. એની સારવાર થશે. 6થી 7 દિવસ કે 10 દિવસ જેટલો પણ સમયગાળો છે અહીંયા રહેશે. જ્યારે થોડીક રિકવર થશે તો પાછી એને મુક્ત કરી દેવામાં આવશે, બરાબર. આ મોટા ભાગે આ બધી સમડીઓ ઇન્જર થઈને આવેલી છે. અને અહીંયા આજે છે કાચબાઓ, જે મોટા ભાગે લોકો ઘરે રાખતા હોય છે, પછી નહીં સચવાતા એટલે અહીંયા લાવવામાં આવે, અહીંયા એની સારવાર થાય. કેમ કે ઘરે રહેવાથી એમનું આખું ઇન્ટેસ્ટાઇન બધું બગડી ગયું હોય, તો અહીંયા લાવવામાં આવે, એને હેબિટાટમાં સેટ કરીને પાછું એને ફોરેસ્ટમાં રિલીઝ કરવામાં આવે છે. તો હું આપને ઇઝીલી બતાવું, જ્યાં મોટા ભાગે ઉત્તરાયણ દરમિયાન પક્ષીઓનું અહીંયા સતત ને સતત ઓપરેશન થતું હોય. આ ગેસ એનેસ્થેસિયા મશીન છે, આખું સેન્ટ્રલાઇઝ ઓક્સિજન યુનિટ છે, જે એવી રીતે એક માણસના ત્યાં સેન્ટ્રલાઇઝ ઓક્સિજન હોય છે એવી રીતે અહીંયા ઓક્સિજન છે. ઓક્સિજન ચેમ્બર આપેલી છે, અહીંયાથી ઓક્સિજન પસાર થાય છે અને સર્જરી કરવામાં આવે છે. સેકન્ડલી, આ જે છે એક અમે નવું એક્ઝોટિક બર્ડ્સ માટે બનાવ્યું છે, એનિમલ વેલફેર માટે, કે જ્યારે આપ આવા પક્ષીઓ રાખો છો ઘરે તો કઈ રીતે રાખવું, આ ક્યાં મળે, એનું હેબિટાટ શું, તો એક અવેરનેસ માટે પબ્લિકને આ એક આખું અમે એનિમલ સોરી બર્ડનું વેલફેરનું એક ચાલુ કર્યું છે ઇન્ટરેક્શન એરિયા.